મહાનગરપાલિકા દ્વારા 40 લાખની ગ્રાન્ટમાંથી આનંદનગર તથા બોરડીગેટ વિસ્તારમાં આરસીસી રોડનું ખાતમુહૂર્ત ધારાસભ્ય વિભાવરીબેન દવેના હસ્તે કરાયું. મહાનગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની રૂપિયા 40 લાખની ગ્રાન્ટમાંથી બોરડીગેટ અને આનંદનગર વિસ્તારમાં આરસીસી રોડ અને બોરડીગેટ વિસ્તારમાં રોડની બંને સાઈડ પેવિંગ બ્લોકના ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય વિભાવરીબેન દવે, મેયર નીમુબેન બાંભણિયા, શિક્ષણ સમિતિના ચેરમેન નિલેશ રાવલ, નગરસેવક ભરતભાઈ દુધેલિયા, વોર્ડ પ્રમુખ ઉદય બોરીસાગર, પૂર્વ વોર્ડ પ્રમુખ ભીખાજી રાઠોડ સહિતના મહાનુભાવોના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
ભારત માતા કે જય, માતા કે વંદે
મહેમાન તો
ભારત માતા કે.
મીઠાજી હાલો. બસ એ ડેપ્યુટી મેયર
બધા ધ્યાન રાખજો.
બધાનું પૂરું થાય. તમે પાછળ જ હતા ને, મેં કીધું કેટલી વાર લાગી નીચે સગાઈમાંથી. જય વંદે. હા, લ્યો ભીખાજીના રોડ.
હિરેન ભાઈ આમ.
આમ આવી જા અનિલભાઈ. આવો જીતુભાઈ ને
ભરતભાઈ, ભરતભાઈ, મનબા, મનબા,
જીતુભાઈ ને આપો. અનિશ તું આવી ગયો ભાઈ.
રાજુભાઈ,
હવે આઈની માઈક. હાલો જીતુભાઈ આવી ગયા હો બેન.
રાવળદેવના 5 ઘા લાગશે હો.
હા, એક
હિરેનભાઈ.
ઉત્તર કૃષ્ણનગર વોર્ડ નંબર 4માં જુદા જુદા વિસ્તારોની અંદર ખાતમુહૂર્તો રાખ્યા છે, જેમાં RCC road, recarpet, paving block વગેરે કામો છે. એ 1 કરોડની ગ્રાન્ટમાં આ જુદા જુદા કામો થવાના છે.
ત્યારે આજે અહીંયા દીપ્તિ ગેસ એજન્સીથી શરૂ કરી અને આરસીસી રોડ જે 17 લાખનો બનવાનો છે, એવી જ રીતે મેરડીમાની ધાર પાસે પણ રીકાર્પેટ રોડ બનવાનો છે. અહીંયા જે બૌદ્ધ સર્કલ છે ત્યાં પણ 2-3 જગ્યાએ આરસીસી રોડો બનવાના છે. આનંદનગર છેલ્લા બસ સ્ટેન્ડે પણ આરસીસી રોડ બનવાના છે.
સૌનો સાથ સૌનો વિકાસની શરૂઆત કરી છે. 13 13 વોર્ડની અંદર કરોડોના કામો, ઇન્ટરનલ રોડ રસ્તાના કામો પણ આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભાવનગર મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવ્યા છે. બધા જ વોર્ડને એક સરખી રીતે ન્યાય મળે, સૌનો સાથ સૌનો વિકાસ. ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર કોઈને અન્યાય ન થાય. જ્યાં પણ અમારા વિસ્તારના લોકો હોય, જ્યાં ગરીબ પ્રજા રહેતી હોય, ત્યાં પણ એટલો જ વિકાસ થાય. મિત્રો, મારે યાદ કરાવવું છે, અગાઉના સમયમાં ક્યારેય રાજમાર્ગો પણ ચાર માર્ગીય નહોતા. અત્યારે જોઈએ તો આનંદનગરની અંદર જ્યાં આગળ પમ્પિંગ સ્ટેશન છે ત્યાંથી શરૂ કરી બોરડીગેટથી ભીલવાડા સર્કલ સુધીનો રોડ ચાર માર્ગીય બનાવવાનો લગભગ 3.5 કરોડના ખર્ચે બનાવવાનું નક્કી.